હું rajpardi sarpanch કાલિદાસ વસાવા. આમ તો મારે આ વસ્તુ ના કહેવી જોઈએ, પણ છતાં પણ મારાથી નથી રહેવાતું, એ મારું દિલ ઉભરાઈ જાય છે, એટલા માટે મારે બે ચાર લીટી જરા કહેવી છે. આ રાજપારડી ગામમાં જો પ્રતિમા આવી હોય તો birsa Munda ભગવાનની, વીર ભગતસિંહજીની અને બાબા સાહેબ આંબેડકરની. કહેવાય છે ને, જવાવાળો માણસ તો જતો રહેશે પણ એની યાદ છોડીને જાય છે. કેવો માણસ હશે કે ઉપરવાળે ભગવાનને જરૂર હશે તો એ ભાઈને લઈ લીધા, પણ એની યાદ છોડીને ગયેલા છે કે એ યાદ જ્યાં સુધી આ પ્રતિમા રહેશે, જ્યાં સુધી આ પ્રતિમા રહેશે ત્યાં સુધી ત્યાં સુધી ઇમ્તિયાઝ અલી બાપુને લોકો યાદ કરશે. ઇમ્તિયાઝ અલી બાપુ, અમે, હું સરપંચ, દેસાઈ સાહેબ, એમએલએ સાહેબ, અમે ત્રણ જણ ભેગા થઈને કહ્યું કે બાપુ અમારે પ્રતિમા મૂકવાની છે. તો બાપુએ પૂછ્યું કે ભાઈ ક્યાં, મને જગ્યા બતાવો ને, તમને જગ્યા અનુકૂળ હોય તો તમે પોતે પ્રતિમા મારે મૂકવાની. તો અમે કીધું કે birsa Munda ભગવાનની પહેલી પ્રતિમા અમારે ચોકડી પર મૂકવાની છે. તો યસ, birsa Munda ભગવાનની મૂર્તિ મૂકી અને પછી કીધું કે દેશના માટે જેને બલિદાન આપેલું છે, દેશને આઝાદ કરાવવા વાળો વ્યક્તિ છે, એ વીર ભગતસિંહની મૂર્તિ પણ બાપુ અમારે બજારના વચ્ચોવચ્ચ મૂકવી છે. તો બાપુએ તરત જ પાછું કીધું કે હા ભાઈ, મારે મૂર્તિ મૂકી આપવાની એમ છે. ત્રીજી વાત કે baba saheb ambedkar, એ વાત બી અમે દેસાઈ સાહેબ, આપણે એમએલએ સાહેબ અને હું પોતે ત્રણે ત્રણ પાછા મેળા પર જઈને વાત કરી કે બાપુ મારે ત્રીજી મૂર્તિની બી ઈચ્છા છે. તો અમને પૂછ્યું કે ક્યાં મૂકવાની છે? તો અમે કીધું બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા. તો ક્યાં? અમે પંચાયતના સામે. તે બી ઓકે. બોલો, આ વ્યક્તિ ત્રણે ત્રણ પ્રતિમા મૂકી, ત્રણે ત્રણ એમના ખર્ચે, કોઈ પણ જાતનો હાથ લંબાવ્યા વગર ને ભાઈ આજે આ પ્રતિમા મૂકી જ ને તારે લોકો આવતા જતા થયેલા છે. બીજું કે ફુલાર કરતા બી છે. અને ત્રીજું શિક્ષણમાં તો છે જ baba saheb ambedkar વિશે બી, ભગતસિંહ, વીર ભગતસિંહ વિશે બી. પણ જ્યારે મૂળ પ્રતિમા લોકો જુએ તો કોઈક તો નાનું બાળક પૂછશે ને કે માં આ શાની મૂર્તિ છે, બાપા આ શાની મૂર્તિ છે, ત્યારે તો વાત નીકળશે ને કે આ પ્રતિમા આની છે, આ પ્રતિમા આની છે. એટલે મારે ખરેખર ઇમ્તિયાઝ અલી બાપુ એટલા દિલથી હું યાદ કરું છું, એનો કોઈ જવાબ નથી. હું ખૂબ ખૂબ દિલથી યાદ કરું છું. નથી વ્યક્તિ પણ જ્યારે કંઈક ને કંઈક છોડી જાય જ ને ત્યારે લોકો એવા ઘણા લોકો છે જે જવાના જતા રહે છે પણ એમની યાદ મૂકીને જાય છે. તે રીતના બાપુ તો હિંમતનગરથી આવેલા વ્યક્તિ હતા, હિંમતનગરથી, છતાં રાજપારડીમાં આવીને એમને એમનું નામ કમાવીને ગયેલા છે, એમ જ નથી ગયા ભાઈ. કોરોના વખત બી છે ને એમને બધું બહુ આપેલું છે. ચાલો, એ બધી વાતો તો નથી કરી, પણ આ ત્રણ પ્રતિમા જો મૂકી હોય તો એ દેણ ઇમ્તિયાઝ બાપુને, અલી બાપુને જાય છે, બાપુને જાય છે, બાપુને જાય છે.